નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 12 ફેબ્રુઆરી 2025ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 3811 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે, પરંતુ જીરુની બજાર અત્યારે 4000 નીચે જોવા મળી રહી છે. હાલ કોઈ મોટી તેજીની સંભાવના નથી. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3000થી 3811 રૂપિયા, રાયડો 1060થી 1134 રૂપિયા, ગુવારગમ 900થી 986 રૂપિયા, એરંડા 1230થી 1283 રૂપિયા, રજકા બાજરી 580થી 621 રૂપિયા, ઈસબગુલ 1800થી 2360 રૂપિયા, વરિયાળી 1000થી 1300 રૂપિયા અને બાજરી 538થી 555 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.